નમસ્કાર દર્શક મિત્રો, News For Kathiyawad માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ધારા કનક. શરૂઆત કરીએ આજના સમાચારથી. તો ભાજપ ઉમેદવાર કૌશિક વેકરિયાના સમર્થનમાં અમરેલી તાલુકાના કમીગઢ ગામથી હરજી બાપાનો વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. અમરેલી બેઠકના ભાજપના ઉમેદવાર કૌશિકભાઈ વેકરિયાના સમર્થનમાં વિડીયો વાયરલ થયો છે. તે મુજબ અમરેલીના કમીગઢ ગામના હિરજી બાપાએ વયોવૃદ્ધ ઉંમરે જણાવ્યું કે કૌશિક વેકરિયાએ ચાર કામ ભેગા કરી દીધા છે, એના જેવો હજી કોઈ જન્મ્યો નથી તેમ જણાવી કૌશિક વેકરિયાને બિરદાવી હરજી બાપાએ વધુમાં એવું પણ જણાવ્યું કે ટિફિન મિટિંગમાં મેં એમનું શાલ ઓઢાડીને સન્માન પણ કર્યું હતું. પાદરની પનિહારી, સીમાડાની ભથવારી, કુકાવાવનો વરસાદ, કમીગઢનો પુલ, આ ચારે કામ એણે કરી દીધા છે. એનું સાતેય જન્મમાં સારું થાય તેમ હરજી બાપાએ વાયરલ થયેલા વિડીયોમાં જણાવ્યું હતું. અમરેલી વિધાનસભા બેઠકની ચૂંટણીમાં આ વિડીયો ચર્ચામાં છે.
52 ગામનો હગો છો અને કૌશિકબેન મિટિંગ હતી, મેં ચાલી ઉડાડી, સન્માન કર્યું.
હા, સન્માન કર્યું હતું.
એને ચાર કામ ભેગા કરી દીધા છે, એવો કોઈ જન્મો નહીં હજી લગ્નમાં નથી. કાગળિયો બતાવાય.
હા.
પાદરની પાણીયારી, સીમાડાની ભથવારી, કુકાવનો વરસાદ અને કમીગઢના પુલ એક દેમાં બનાવ્યા, એક દેમાં, એવો કોઈ જન્મો નથી. હા, કૌશિકને તો એની માએ જન્મો પ્રમાણ 100 વર્ષનો થાય એકવાર નેતો બને.
વાહ વાહ. જન્મ પ્રમાણ છે. હા.
આવ્યા, હા, આવા આશીર્વાદ છે એવું એને કામ કરી દીધું છે.
ગાંધીનગર પુગાડવાના છે.
આટલા વર્ષો વયા ગયા, બહેનોને પરસુતી આવે, બીમાર હોય, બાળકો નિશાળે ભણી છૂટા થાય, હેરાન થાય, પલ્લે ફૂલ વિનાના બીમારીમાં મરી ગયું બાજુ.
હેરાન થાય, ગાડીઓ નો હાલે, ઓહો ઓહો. હમ.
હાથે જમમારા કૌશિકનું સારું થાય. હું તો કહું છું, હે ભગવાન, સારું કરજે.
વાહ.